લો બાપા, હું અને એકલું માં આટલું જવાનું.
એ હાર હાડો.
હારો એકલું.
એ હાર.
આ ભાડે જજો.
એ હાર. હું હેડતો હેડતો આવતો હતો તે આ બાપડો છોકરો આવ્યો, એટલે હું કહ્યું મને બિહાર તો જજે. તે એને મને બિહાર્યો, પણ એને આ બાદ જવાનું હતું, તે આટલા મને ઉતાર્યો. મારે માં ભોણા ઘેર જવાનું હતું, તે આટલા એ ખાસું આઘું દેખાય, ઘરે દેખાતું નહીં. મારા બાપાને પાવ ફોન નહીં, એટલે ફોન ન કરું, મારા હું કરવું પડશે, હું ફોન લાવવો પડશે. અને પાવ ઓન તો કાયમથી એવું ઓન રસ્તા પર તો કોઈ સાધન જ નહીં આવતો. આ તો ચોક અમુક મળી ગયો પેલો છોકરો, તે સારું કર્યું. અમાર ભોણા ઘેર જવું પડશે. આનો તો રસ્તાનું એક વાર ટેકવાનું નહીં, એટલે હેડતો આવ્યો અને ઠેર સુધી હેડતું જવું પડશે. એમ મને જવા દે પેલા.
એક તો આ હેતરમાં આબાનો જ કંટાળો હો. જવું હો મારે હગા નીકળ, હવે ચેતના જવાનું. એક તો બાઈક કયું કશું હોય ને એટલે આમ કંટાળી જવાય. અને એરંડા હારા થયા હું. હવે સાધન આબુ જ કાઠું આ રસ્તા ઉપર તો. કલાક સુધી ઉભા રે તાણે એક સાધન આવ્યું તો આવ્યું. ના ના, પણ હવે ઊભું રહ્યા દે, આવે તો બરોબર ને પછી હેડથી તો અમે જવાનું જ છે. લે આ છે નવરા પડી ગયા. ઓય છે હેડે નવા નવા થઈને લાલ લાલ પાઘડી પહેરીને નાના આઈને તે. હવે મહેમાન ના ઘેર જતા તો એટલી ખબર પડતી નહીં કે લાલ પાઘડી પહેરાય કે ધોળી પાઘડી પહેરાય. ધોળા ધોળા આ ધોળો લુગડો પહેરીને આવી ગયા હું.
લે નક્કી આર્યો મનોજ કે મારા એના પહાડ જવા દે.
એટલે બગલા જેવા થઈને તૈયાર થઈને નીકળ્યા, લાલ પાઘડો પહેરીને નીકળ્યું, એમ તો કઈ જવાતું છે વળી.
કને કીધું લે?
હા, રમન કૌચા વળી એમાં તો હું
કને કીધું? લાલ પાઘડી હું પહેરું કે
થાપ ના મારો વડીલ, થાપ ના મારો ને ખરખાઈ નહીં આવા કીધું.
હું વડીલ જ છું, નહીં કોઈ છોકરો.
હા એટલે આ તો કહી દીધું કે થાપ નહીં મારો, એને ગોતે નહીં જવા કીધું તમને.
એટલે મારાથી મોટો થઈ ગયો એમ કરે તું તો મને હજી ઓળખતો નહીં.
તમારે હું ઓળખવા આવું? આ ઓળખી લીધા બધા.
આ ગામમાં હજી આવું કોઈ નહીં.
કેવું નહીં કેજો
હું 50 વર્ષનું હોય આવું.
તે કના ઓલે મારા ઓલે થોડા આવો યાર.
હા, તારા જેવું તો હોય કોઈ નહીં.
તારા જેવું નહીં, મોનથી વાત કરવાની વડીલ ના કહો પછી મોન મન ભૂલાઈ જાય. તો ચોખ્ખું કહું.
લે આર્યો અમે
હવે યાર જો જતા ને જવાન કરો ખાઈ ખોટા પછી એ કણ જો જતા છે ને કઈ ભાજેલા પડ્યા છે. અલે હું તો તમને ઓળખી ગયો, પણ તમે હજી મને ઓળખતા નહીં હોય.
કોણ?
આ કહી દીધું, આ ગામમાં તમે નવા લાગો એટલે રહેવું હોય ને તો સીધી રીતે રહેજો. આ કીધું
હા ભાઈ, હેડ હું નહીં બોલ. અને તું હા વગર કને અમુક કરું?
તમારે કરું છે મીમા નવા યાર.
અરે યાર તું બંધ થઈ જા, હજી મોન ઓળખતો નહીં.
અલ્યા તમને ઓળખીનું કરવું હ, તમે કોઈ કૂતરા ઓળખતો નહીં. અમને એકલા કરો જો જતા હોય.
આ એંડાન મારે ને એ બાજી ફરી વળે ને તો કદી બોલતોય નહીં, બંધ થઈ જાય.
જો હાલ તો મારે બહાર જવું એટલે હું બોલતો નહીં બરોબર, પણ હવે કદી હોમાં ધકતા નહીં એટલે આમ દેખાતા નહીં. આ કીધું તમને.
હા જાન ભાઈ વાથી.
આ દાડો ખરાબ નહીં કરો એટલે બોલતો નહીં હો, ભૂલતા ના પા.
હાર ઉપર ઉપર તારી કોઈ જરૂર નહીં. આવા નવા કેટલા હોય શીખર. મારે તો હવારમાં વહેલા વહેલા દાડો બગાડ્યો. બધું જવા દે. આ ગોડાને લીધે તો હું આખો ગોડો થઈ ગયો. નકર અચાનક પહોંચ્યો. બપોરે ભોણાને ખાવાનું બનાવી દીધું. બપોરે પોકી જવું તો સારું. આમ મને જવા દે.
લે મોમો આજ તો આવવાના આવ્યો તે મોમો રી વાળા એ રે મોમો તો તે ઘેરે ખાવાનું કહી દીધું. હાલ મશીન બંધ કરી તે કળવું ભાઈ એમ આવતા હશી છે. કળાબાનું પાણી આલી તે મશીન ને એવી કાઢે બગડી મશીન તે બંધ કરવું પડ્યું મારે. અમુક કળવું ભાઈ આવતા હશી, અમુક ઈયોન કહેવાનું હું
હાથમાં આવો ને એવું ડાયરેક્ટ ભાજી અને આ વાળમાં બાળમાં ચોક નાખી દો તો અમ જ નાસી દો, પણ આમ જ ગબરુજી ખાઈ પડી જાય એટલે યંગ માર અને હાલ જ હું ખાઈ દઉં. અને આમાં હે ને એટલે આયા તો હોય કણ જ છે. જવા દેજે. એટલે ગબરુજી આ બધું ઢોચીને ચો હેડ્યા?
મશીન નહીં શીખર આજે જ આ બગડી મશીન આમ શીખર કોક થી તે હું તો બંધ કરી.
શું થયું મોય? આ તે એ મારે ફોને ચાલુ નાઈટ ના બંધ કરી દેવા.
બંધ નહીં કરી યાર, બગડી મશીન.
આ તે કારીગરને બોલાવો ફટોફટ, મારે પોણી યાર અધૂરું રહે.
કારીગર તો યાર હોય નહીં આવે, આમ લઈ જવું પડશે મારે.
જમા લઈ જાઓ.
ગમે તેમ કોકમાં લઈ તો જાઓ.
પછી આ તો તમારે બે દાડા થઈ રહી, મારે બે દાડા પોણી યાર અધૂરું રહે.
તે તો હું હતો યાર, અધૂરું જ મેલવું જ પડશે.
પણ મારે ઘઉં ઈકણ હું કઈ હેડ્યા.
અમુક જોજો શિખર શું થયો અને આ ઓયથી ઓઇલ નીકળે.
એ તો નવું કોક નાખવાનું જ થયું હશે. પેલા ફૂલજી છોકરાને ઓળખો?
ચિયા ફૂલજી?
આ ને પેલા તમારા બાજુ હેતર રહ્યું.
હા ઓળખું તેવું હતું કે
આ એ છોકરો દેખાય તો કે મારો અમે એને પટાઈ દેવાનો, ભાજી નાખવાનો.
ના પટાવાય. ચમું થયું તે પટાવું?
અરે એ પથરો મેલીને આવી ગયો.
અલે તારી ખબર તો છે અમે એરી ગોડા જેવું જ છે.
તે ગોટા જેવું હોય તેના ઘેર મારું લે આ પથરો મેલો પડે એમને.
તે તઈ તાર મારજો, મારે તો મશીન જ કરા જવું.
હારે દેખાય તો મને કહેજો. પાણી વાણી પટી જવા આવ્યું ખાડામાં.
લે ભોણે એવું જ કર્યું શીખર.
અમુક કૂવો જ બનાવી દેવો.
હા તાર નવા નખાય હમણાં.
મને નીકળ જા. ભોણા, એ ભોણા હું યાર.
ઓહો હમણાં જ ના ખાય. હા મોમો આયો, આવો આવો.
આવો તો તાણ
એટલે હું આવે યાર, તમારા ગામમાં છે ભર્યા.
કેવા પરે
ચમ હું થયું?
આ હું આવતો તો મારો દાડો તાકો ખરાબ જો.
મોમા પાણી બોણી પીવો, અમે હસતું મોઢું રાખો.
અલે ભોણા, તું પાણી ચો લઈને આવ્યો?
આવું રી
હું ગોમાં પાણી પીવું?
હા
તમારા ગામમાં ચીકર હું ભર્યા? પેલા ગોડા ગોડા ભર્યા.
ચમું થી પણ થયું હું એ તો અમે કયો.
હું આવતો તો તે મને જેવું તેવું બોલવા માંડે.
હા
એટલે
તમારા મોમો રે ને, મને ખબર જ છે વાત તમારા મોમો ઉપર બહુ રેહવાળા કોક થયેલું જ છે.
હા
તે હું હતું કયો, મારા તો યાર આખો દાડો ફેલ ગયો.
ચમ
એ ગોડો અબો મળ્યો તો એ
તે એ ગોડો હું પહેરી તું ને કેવા કલર નો બુસ
એટલે એક વાત કહું, આ નક્કી પેલો તો નહીં કે પેલો ફૂલજી છોકરો?
ચિયો એ રે ભાઈ કેવા કલર નો એને બુસટ પહેર્યો તો?
જોબલી કલરનું.
હઈ એટલે જોબલી એ તો છો જોબલી પહેરે, એ તો ફાટી ગયેલો પહેરે,
હા ઓ એ જો નહીં વાત બીજું કોઈ.
એ નહીં હોય બીજો.
યાર મને તો જેવું જેવું બોલવા માંડ્યું.
કેવું કહેતો હતો?
મન કે લાલ પાઘડી પહેરીને આવ્યો ને શોખ મારે ને એમ ક્યાં તો.
આજે પણ તમારું આમ તો ધોળી પ્યારે પાકડી.
અલે એ પેલો મોમાન ભોણો જ નહીં.
અરે એને બે જ હોય અમે આખા ગામમાં ને એને બે જ બોલ. આજ તો ના હોય ને તો ઈકણ જઈને ફાઇનલ કરી દઈએ હેડો.
લે હેળો.
બદલો વાળી જ કાઢ દઈ.
લેજો.
હા લે.
એમથી આવો હેડજો ફટોફટ બદલો વાળી જ દઈએ આજ તો. આવે તો આજ આખા બધા આખી જિંદગી રી કાઢી જ નાખી એનો.
હા
હવ
ઓમે રહ્યા ને આખા ગામમાં બધાને હેરાન કરતું ફરો, ભાજી નાહી જ દઈએ ફાર આવે.
મને કે ખબર હે
હા
હા
કે તું હજી ઓળખતો નહીં, મન મોન આલે ના તો બોલતો તાણ
કોણ એ રે? એ રે હઈ
આયો અમે એને કોઈ આખા ગામમાં મન નહીં હાલતું. અમે મોમો હમણાં સરપંચમાં આપણે ચૂંટીને લાયા એટલે પાછું વધારે પાવર કરે.
ઓ વાહ,
સરપંચ નતો તાર તો શું બોલતો હતો, અત્યારે બહુ વધારે બોલી રહ્યો.
અમુક સરપંચ ના બને એટલે બોલ જ કઈ રાત.
અને હીરો હાથમાં પેલો આવી જાય ને પેલો ગલજી વાળો, આ ફૂલજી વાળો, તો એને યાર તો ભાજી.
હા હા ઓહો
હોકે એ બધું જવા દે. હોકે સરપંચ નો ફોન જ થતો એ માન નહીં જો અને બધું ફેસલો કરો પેલા આર્યો. આખા ગામનો મોમો થવ અને તમારે બે તો હગો થવ, એટલે તમારે બે તો કોઈ હુકો પાપડે ભાગાયો નહીં. ઘેર જતા રહો.
અલે
વાત કેવી લાયા યારે જો.
આ રીચડાવો યાર
આ તો અમે આ તો અમે
હું મન તો રીચ આવતા હોય તો હેડો કે ના ઘેર જતા રહો પાહા.
આઈએ હી ઓ અમે તમે અંગાત નહીં આવીએ તો આપણે કે વાતો કરશી બધા ખબર ને?
લે હેલો. હા
કાલે આખા ગામમાં આપણો ચા કરશી યાર, આપણો બે વાઘ જેવા નહીં.
ઓહો ઓહો લે હેલો.
હા તો હેડો, આજે આખા ગામમાં ચા કરશી ને અને ખબર પડી જાય ગામમાં વાઘ પડ્યા.
હા
તો એવું રાખો કે તને વાઘ જેવું બી હોવા તે.
અરે પણ તે બોલવા જ દે. હા અમન
હા હેડો તને જલ્દી.
આ મજૂરે આ રહેલો મેલીને જતો રે. હું શિવ હું કરવાનો થયો હું કઈ ખબર નહીં પડતી. હવે આમ બીજો મજૂર કરું યુવાને ખબર પડી જો કે ના, હવે બીજો મજૂર કરીને આખો આખો રેડો હ પૈસા વધારવા પડતા ને આખો આખો રેડો વધારવો ઈવન પહાડ. યુવાને હવે યુવાન તો કદી જિંદગીમાં એવો લાભો નહીં. ક્યારે એક તો આવું હતું ન હોય એવું છે કે મોમો મને પાડી જાય ને તે આખો દાડો કોમ વટાય વટાય કરું. એક તો હવારે આ બહાર જવાનું છે કંકા કરે ને તો એક તો પાહુ જવાની મારે તો કેન્સલ રહ્યું. હવે હું તરત બોલાવી દીધું લ્યો. હવે પાણી ચેજી ચાલુ કરીને જેલા નહીં હશે ચો નાહી ગયા હું તો શું કરવાનું? હવે મારે જ પાણી ચાલુ કરવા જવું પડશે. યાર તારી એક તો આમાં મમ્મી શેઠવાણી પઠે ચાવી લઈને નાહી જાનું બસ લ્યો ફટ દઈને. ખબર પડે કે નહીં હવે બોર ચાલુ કરવા માટે હવે મારું કરવાનું કોઈ કૂદીને અંદર પડવાનું. એટલે હા હાનું કાગળિયું આવ્યું પાહુ. આ છે હનો કાગળિયું આવ્યું છે કોણ મેલી જતો રે. હા એટલે આ તો લાઇટ બિલ નું હો. ઓહો બાપરે, બે આ લાઇટ બિલ વાંચી ના ભરવાનું. ઓમાં તો 300 રૂપિયા હ, બરોબર. ઓમાં ચેટલા? લ્યા તારી 1500 રૂપિયા લાઇટ બિલ. એક તો આ બધા પાણી વાળા પૈસા આલતા નહીં ને કે 1500 રૂપિયા લાઇટ બિલ. હવે ચોહી લાવવાના આટલા બધા પૈસા? એક તો આ લાઇટ બિલ માર પાસે રાખવું નહીં. હવે આજુ આટલા જ ભરાઈ રાખો ને તો બરોબર, નકર મોમો આવશે ને કે લે આ લાઇટ બિલ ભરીએ, તો મારે ઈ ધક્કો ખાવા જાન થ. બિલ હવે ઘેર લઈ
તમે કેટલા લઈને આયા હો યાર?
એ તો હેડવું પડે પછી.
હા તો
લાઇટ બિલ ભરો ને, નકર મોમો ઘર આમો કઈ
આ રહ્યું ઘર. આ રહ્યો હતો,
ઓહો, આવ્યો જ હતો,
આ રહ્યો જતો.
આ રહ્યો હતો.
આવ્યો જ હતો.
ઓય ઓમે
ઓમાં લે આજે એમાં મોમાન છે, મેં આરામ કર્યા હતા.
ઓહો, હા
આમાં મોમાન
પેલા ખબર હે રોડ ઉપર હું આવતો તો ઈ
હા, તે એવું લે આ તમને મેં નતું કીધું તમે દે
ઓમ હાથ પાછા રાખ.
મિલજી પેલા તો બે ત્રણ.
તારા મોમાં આવતા આવતા તું એ આબરૂ કાઢી.
વાઘ આબરૂ કાઢી.
તારું હતું.
અરે યાર, આ જોઈએ, આ બગલા પોક ગયા ના, આ કોક મરી ગયો રૂમાલ બાંધીને આયા જોઈએ.
હું બોલ્યો, તું બોલ્યો.
અરે પણ ઉભા રહો, તમારા એ મોમો થાય ને તો લે તું હું લ્યા પકડી રહ્યું યાર?
ઓહો
હાલે આમાં ભાઈબંધ નહીં યાર, ઓના મોમો મારા મોમો.
હા તે અલે ઓના કાકો તારા કાકો થવું ભાઈ? હા
એટલે તું જાજે લે, આ ચેવું પૂછે યાર?
અલે
ના યાર, કેવું જ પડે ને, મોં ના હોય. હ
તું ઘેર તારા વાને ઠપકાવો થોડો યાર.
પકડજો અને પકડ.
અલે પકડ ભાઈ, હાકી જાઓ, હરખાઈ નહીં આવે જો.
હમું બોલ.
અરે વાહ,
તને ખબર પડે લે, અરે આખા ગોમના મોમો થાય અને તું આના ઉપર હાથ ઉપાડે.
અલે પણ ગામના મોમો થતા તમારા ઓલે થોડું થાય?
રાડે મામા રાડે.
ના ના, મોમું થતું હતું ઘેર રહ્યા વળી.
હજી ઓળખતો નહીં મને તું હજી.
હજી આ મોન વગર બોલે.
આ કહી જો, જો હું તમને કહી દઉં ગબરુજી, જો મારા મોમો આવશે ને તો તમને માર્યા વગર નહીં મેલું. હા,
બોલા તા મોમાન બોલા કે જાય તા મોમાન બોલા.
મારા મોમો તો હાલ હાજર નહીં અને એ રાશિ તો તમને ખબર ને કે મૂન મોમો ભણો ગામમાં માથા બારી, એ તમને ખબર તો છે જ.
પણ બોલા તા મોમાન.
મોમો હાલ હાજર નહીં એટલે તો હું બોલતો નહીં.
ઓય તારા મમ્મો સરપંચ
સરપંચ જ છું ને, મો નવાઈ હ.
એટલે સરપંચ એટલે દાદાગીરી કરવાની બધું આબુ.
તે મન કરીએ ને મો નવાઈ હ. સરપંચ છીએ, સરપંચ લે બનાવીએ, દાદાગીરી કરવા તો બનાવીએ.
આદે અમે બધો
અમે બધા વોટ આલે તાણે બન્યા.
હા,
અરે તમારે એક વાટથી તો કોઈ ના થાય, હવે રવા દો કી.
એ તો તાણે કેવું તું કે જ્યાંને ચૂંટણી હતી
અબા ગોઠિયા લઈને ઘેર આવે વેચવા.
અને આખા ગોમના મોમો તો માફી માંગ, માફી માંગ.
સાચું કહું ને રમતાજી, તમે હા ખાઈ જજો ને મજા નહીં આવે. મારા મોમા કહી દે ને તો તમે પછી ખબર હે ને, મારા મોમો સરપંચ છું.
એ માફી માંગજી પેલા મોમાને.
હું તો લ્યા માગું, હું થોડો કહું તમારું નોકર તે માફી માગું.
તો બોલવું લે પડે તાને.
હવે બોલવામાં ફોન રાખતું હોય તો
અલે પણ યાર આ યાર આ શું યાર પહેરીને આયા જો કે યાર.
તો એ રાડે તમાર નોમાં
હું સાચું કહું, આજે તમે બધા વડીલો ને એટલે હું તમારું મોન રાખું એટલે અડતો નહીં, માફી હું નહીં માગું છું.
તારે યાર તું માનતો નહીં, માફી ના માંગ.
કલાકનું ભાષણ આવે, માફી માંગ, માફી માંગ કે માફી માંગ કે.
માફી માંગ.
લ્યા હાલ તો તમે મારી જાઓ ને, હાલ એકલો એટલે બરોબર. હાલ તો માફી માગું કે મોમા એક જે થતું હોય.
હા તું માફી માંગજે પેલા. ભોય બે, ભોય બે જા પેલા.
હા લ્યો તો મોમા, હાલ તો તમારી હું માફી માગું બરોબર, પણ જતા દાડો હો રાખજો ઘેર જતા જતા.
હા
આ માફી તમે ભારે ના પડે તો હું કહેતો તો અલે
હે અલે માફી માંગે ધમકી આલે તું આ.
એવું નહીં. હા મોમા, માર ભૂલ થઈ ગઈ, હવે હું કદી તમારું નામ નહીં લઉં બસ.
હા
તે લઈએ હાનું તાર નોમ સોન મોન માફી
હા હું તમા
હાલ પટી ગયો, હું માફી
માંગ.
હારું હારું, હું તમારે માફી માંગુ, હાલ તમારું નામ નહીં લઉં, બરોબર?
હા રે.
હા, તમે હાચવીને ઘેર જાઓ, બરોબર? હજી જોયા જેવું થવા પછી આ કહી દીધું.
અરે હજી આ તો યાર ધમકી આલી જાય.
આ ભૂલ થઈ ગઈ, જો બસ ભૂલ થઈ ગઈ, જો ઘેર જો તમે તાર.
હારું.
લ્યો, હા, માફી માંગવી પડી. આ પહેલી વખત મારા માફી માંગવી પડી ને એમાંય પા મારીને જતા રહ્યા. પણ ના, હવે આ માફીનો બદલો તો હું મામાને કઈ ગમે તે કઈ લેવરાનો તો હજ. આ રમતાળજી ને એ રે ને એવા તો કોઈ મોમો થતા નહીં, પણ એ જૂની રીહ રાખી રહેવું. પેલા મોમાએ માર્યા હતા ને ગોદરા વચ્ચે લાફો મેલ્યો તો એટલે એરા એની જૂની રીહ રાખીને મને મારવા હતા એમ ને. પણ ના, હવે બધાને ઘેર ઘેર જઈને મારવાના હું. અને મોમાને વાત કરી દઉં, મોમોય પા ગોઠવી વાતો નહીં, પણ હવે હે ને સીધો પછી જઉં ઘેર અને મોમાને વાત કરું. હવે બધાને ઉધડા લેવાના જ છું અને બધાને મારવાના જ છું. બદલો તો કાયદેસર લેવામાં આવશે. જવા દે મોમાને ઘેર.
Hamari GS Comedy Team Ha.